આઠે આઠ બેડ પર હું જઈ અને એમનો હાથ પકડીને જ્યારે ગાતી હોઉં અને જે બધી ટ્યુબ્સ એમના શરીરમાંથી જતી હોય ડાયાલિસિસ માટે, પણ જ્યારે મારો હાથ પકડીને એ સ્મિત આપે ને જ્યારે એમનું ગમતું ગીત સંભળાવું ત્યારે મને સૌથી વધારે રોમાંચ, મારે આખા રૂવાટા ઊભા થઈ જાય એ વખતે. અને એટલા સાથે એ લોકોને પીડા થતી હોય તોય સાથે ગાય એ લોકો. એક બારણું બંધ થયું તો રંજ શું એનો, દ્વાર બીજું ઉઘડવાનું જરા શ્રદ્ધા રાખો, જે બગડ્યું સુધરવાનું શ્રદ્ધા રાખો. કોવિડમાં બધા કવિયત્રીઓએ મને એમની કવિતાઓ, રચનાઓ મેસેન્જરમાં મોકલી, પુસ્તકો મોકલ્યા, ત્યારે હું બહુ જ કવિતા વાંચવા માંડી.
હમ
ત્યારે અને કોવિડ વખતે તો આપણું બી હિંમત થોડી નીચે આવી ગઈ હતી.
બરાબર છે. હા, ના ના, સાચી વાત છે.
એટલે પછી જ્યારે મેં કવિતાઓ વાંચીને, લાઈક એક અલ્પા કેલિફોર્નિયામાં રહે છે ને એણે એક બહુ જ સુંદર કવિતા લખીને મોકલી.
હા હા. નમસ્તે દર્શક મિત્રો, Navi Savar યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત કરું છું. આજે અમારા સ્ટુડિયોમાં એક એકદમ અનોખી અને સંગીતના સુરો સાથે સંકળાયેલી વ્યક્તિ ઉપસ્થિત છે. નમ્રતાબેન શોધન આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે. નમ્રતાબેન મૂળ અમદાવાદમાં છે. અમદાવાદમાં એમનો જન્મ થયો, ઉછેર થયો અને સાત વર્ષના હતા ત્યારથી એમણે સંગીતની તાલીમ લીધેલી છે. પોતે સંગીતમાં વિશારદ થયા અને હવે બે હજાર ત્રણથી તેઓએ સંગીતની સાથે સેવાને પણ જોડી છે અને સંગીત અને સેવાનો સમન્વય કરીને આજે તેઓ સમાજને ખૂબ મોટું પ્રદાન કરી રહ્યા છે. અને ખાસ તો જે દર્દીઓ છે એમનું દર્દ, એમની પીડા કેવી રીતે ઓછી થાય એ માટેના તેમના સઘન પ્રયાસો ચાલુ છે. નમસ્તે નમ્રતાબેન.
નમસ્તે.
નમ્રતાબેન આજે એમની સંગીતની યાત્રા તો આપણી સાથે વહેંચશે જ, પણ સંગીત અને સેવાનો જે સમન્વય કર્યો છે એમણે, એના પણ અનુભવો આપણને આજે કહેવાના છે. નમ્રતાબેન, આપણે શરૂઆત કરીએ કે બે હજાર ત્રણથી આપે જે સંગીતની સાથે સેવા કાર્યને જોડ્યું છે એ વાતથી આપણે શરૂઆત કરીએ.
બે હજાર ત્રણમાં શ્રદ્ધાથી ઓળખાણ મારી નિકિતા ઘિયા સાથે થઈ. Nikita Ghiya was a kidney patient, જે પોતે ડાયાલિસિસ પર હોઈને પણ she used to go to hospitals and dance and ઉઘરાણી કરીને એ પેશન્ટ્સ માટે આપતી હતી. ત્યારે મને થયું કે જો નિકિતા ઘિયા એક પેશન્ટ થઈને એની કલા આવી રીતે ઉપયોગ કરે છે તો મારા સંગીતની સાથે હું સેવા કેમ ના જોડી શકું? આમ તો સાત વર્ષે મારી માતાએ મને સંગીત શીખવાડ્યું હતું, પણ છેક બે હજાર ત્રણમાં જ્યારે નિકિતા સાથે ઓળખાણ થઈ ત્યારે મેં સંગીત સારેગમથી સારવારનો રસ્તો લીધો. અઠ્ઠાણુંમાં મારો નાઇન્ટી એટથી સત્સંગ પરિવાર શરૂ થયો હતો તો એ લોકો કહેતા હતા કે તમે ફીઝ નથી લેતા પણ તમે પુણ્યનું ભાથું ભરો છો, પણ અમારે આપવી છે તો એનું શું? તો મેં કીધું તો પછી તમે ડાયરેક્ટ ચેક હોસ્પિટલને આપો. તો નિકિતા ગિયા ત્યાં જ્યારે જાય હોસ્પિટલ નડિયાદ, ત્યારે હું એની જોડે જઉં અને દર્દીઓના હાથ પકડીને વોર્ડમાં જે ભગવાનને માનતા હોય એમને એમનું ગીત સંભળાવું અને જે ચેક અમારા સત્સંગ પરિવારના આવ્યા હોય એ બધા ત્યારે હું ત્યાં ડોનેટ કરવા માંડી. એટલે ત્યારથી સારેગમથી સારવાર.
પણ કદાચ એવી પણ વાત ખબર છે નમ્રતાબેન કે બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે પણ તમને એવું થયું કે ભાઈ હું સંગીત મારફતે હું કેવી રીતે સમાજની સેવા કરી શકું, તો એ પાછળનું શું કંઈક હતું?
બે હજાર એકમાં જ્યારે ભૂકંપ આવ્યો ને ત્યારે ચારે બાજુ ખૂબ જ બહુ જ વેદના ફેલાઈ ગઈ હતી. એટલે મને જ્યારે બેસણામાં બોલાવે ને ત્યારે with due respect to the departed soul, ગુજરી જનારને ફૂલ માન સાથે મને એવું થાય કે જે સામે બેઠા છે એ લોકોની ઉર્જા, એ લોકોનું બળ કેવી રીતે વધારવું. તો મારા choice of bhajans was not to bring the ઉર્જા ડાઉન, બટ હું એવા ભજન સિલેક્ટ કરું કે જેનાથી ઉર્જા ઉપર આવે. એટલે એ બધું એક ભજનનું નવું માળખું, બેસણાનું નવું માળખું મેં બનાવ્યું કે બેસણામાં પણ તાળી પડાવીને હું ધૂન ગવડાવતી તો બધા કહેતા કે ખૂબ મને ગમ્યું કે સ્ટ્રેન્થ આવી ગઈ અમારામાં. એટલે જે ગયું હોય સોલ એના માટે એ લોકોને ખૂબ વેદના તો હોય જ, પણ with this the ones were alive એની માટે ઉપર લાવી દો એમના spirits.
બરાબર,
That was my thing કે બે હજાર એકથી જ્યારે ભૂકંપ આવ્યો ત્યારથી બેસણા થકી કેવી રીતે સમાજમાં એક ઉર્જા ભરવી એ રીતે મેં મારી જવાબદારી લીધી.
બહુ સરસ. નમ્રતાબેન, તમે આગળ વાત કરી કે ભાઈ તમે સાત વર્ષના હતા ત્યારે જ તમારા માતાએ તમને સંગીતના ક્ષેત્ર તરફ વાળેલા, તો તમારા માતા પિતાનું નામ અને એ વગેરે પણ તમારું બાળપણ થોડું યાદ કરો અમારી સાથે.
રાઈટ રાઈટ હું મારા મમ્મીની સૌથી મોટી દીકરી હતી, એટલે ખૂબ વાલી, ખૂબ લાડકી. તો મમ્મી મા બિમલા હુરા અને ફાધર લજપત રાય હુરા, બંને મને સંગીત, બંને ગાતા, પણ પંજાબી ફેમિલીમાં હોવાથી એમને બહુ પ્રોત્સાહન નહોતું મળ્યું. તો મમ્મીએ નક્કી કર્યું કે મારે તો મારી દીકરીને શીખવાડવી જ છે. એટલે સાત વર્ષની હતી ત્યારે એક બાજુ ડ્રોઈંગ સર, એક બાજુ ડાન્સિંગ ક્લાસ, એક બાજુ મ્યુઝિક, ત્રણેયમાં મૂકી દીધી કળાઓમાં. અને મને લાગ્યું કે હાર્મોનિયમમાં અને ગાવામાં કંઈક કરશે. એટલે સંગીતનું વિશારદ મને પંડિત કૃષ્ણકાંતભાઈ પરીખ પાસે કરાવ્યું, જસરાજજીના સ્ટુડન્ટ હતા, અને એમણે ખૂબ મને વહાલથી ને બહુ જ આશીર્વાદથી વિશારદ મેં કર્યું અને એમના મારા પર આશીર્વાદ છે એટલે આ માર્ગે હું આગળ વધી રહી છું. એટલે બસ માતા પિતાનો બહુ જ ફાળો મારા દરેક કાર્યક્રમમાં. આજ પણ મારી મમ્મી નેવું વર્ષની છે પણ આગળની હરોળમાં બેઠી જ હોય, એટલે મને જે ઉર્જા મળે છે અત્યારે કે મમ્મી મારા દરેક કાર્યક્રમમાં હાજર હોય છે.
નમ્રતાબેન, આપ સોશિયલ મીડિયા પર પણ તમારી સંગીતની કલા અને સેવા પીરસતા રહો છો અને તમારા બધા જુદા જુદા મંડળો છે, એ બધી પણ માહિતી અમને થોડી ઘણી છે, પણ એ બધી પણ વાત અમારા દર્શકો સાથે તમે વહેંચશો તો કદાચ વધારે ગમશે.
સારેગમથી સારવાર જ્યારે સત્સંગ પરિવાર અઠ્ઠાણુંમાં મેં શરૂ કર્યું ત્યારે બે બહેનો હતી, અને પછી ધીરે ધીરે આ ભૂકંપમાં જ્યારે બધાએ સાંભળ્યા ને ત્યારે મારે વીસ થઈ, પચીસ થઈ ને પછી એકવાર તો અમારો બે હજાર અઢાર સુધી તો બસો જણનો પરિવાર થઈ ગયો હતો અમારો.
ઓહો,
એટલે બધા અમે ખૂબ સાથે આનંદ કરીએ. ત્યારે મેનોપોઝવાળી લેડીઝ આવે, ત્યારે કોઈકનો દીકરો ગુજરી ગયો, ઘરમાંથી નીકળતી ના હોય પણ ભજનમાં આવવા માટે એને મન થાય, એટલે ત્યારે એમને પણ હું બળ આપી શકું તે મને બહુ ગમે. સંગીતથી મારે basically I want to give a strength solid society with music. એ મારો ઉદ્દેશ છે કે મારે happier society, more powerful society, that's what I want to do through music. એટલે મારી એ છે. અને મારા હસબન્ડ પળે પળે પરમાનંદ, એમની આ થ્રી પીસ છે કે એવરી ટાઈમ પળે પળે પરમાનંદ હોવો જોઈએ, એ ઉદ્દેશ છે.
વાહ વાહ, બહુ સરસ,
એટલે એક એક અને આજે મીડિયા પર હું આવી એ that is thanks to my husband and doctor Darshanaben also, એમણે મહેનત કરી હતી.
બરાબર છે.
પણ મારા હસબન્ડે કોવિડમાં રોજ મારી એક વિડીયો પાડીને મોકલી, લગભગ પાંચસો કવિતાઓ મેં કમ્પોઝ કરી છે જુદી જુદી કવિયત્રીઓની ને કવિઓની ને બધાને બહુ જ મને આશીર્વાદ કે બેન અમારી તો કવિતા પુસ્તકમાં હતી પણ તમે જે રીતે જીવંત કરી છે એની માટે તમને અમે ઋણી છીએ.
અરે વાહ વાહ. નમ્રતાબેન, તમે અત્યાર સુધી અનેક દર્દીઓની પીડાને તમે વહેંચી છે, પીડાને ઓછી કરી છે. કારણ કે એવું કહેવાય કે બધામાં ભાગ પડાવવાળા બધા હોય, પણ જે પીડા હોય છે, શારીરિક પીડા, એમાં કોઈ ભાગ નથી પડાવતો, તો એ તો જે તે વ્યક્તિ પોતે જ એને સહન કરવાની હોય છે.
રાઈટ
પણ પરમાત્માએ તમને એક આ સરસ કલા આપી છે અને એ દ્વારા તમે જેમ કહો છો એમ કે ભાઈ સમાજને પાછો બેઠો કરવો છે કે સમાજને નવી ઉર્જા આપવી છે, તો દર્દી સાથેના એવા થોડા અનુભવો અમારી સાથે શેર કરો કે તમે કોઈ દર્દી માટે તમે ભજન ગાવા ગયા છો વોર્ડમાં અને એ પછી એણે શું અનુભૂતિ કરી છે કે શું અનુભવ્યું છે?
રાઈટ. એટલે ડાયાલિસિસ વોર્ડમાં હું નિકિતા જોડે નડિયાદ જતી અને અહીંયા જીવરાજમાં જતી ને ત્યારે એક એક બેડ પર આઠે આઠ આઠ બેડ હોય કે દસ બેડ હોય ત્યારે આઠે આઠ બેડ પર હું જઈ અને એમનો હાથ પકડીને જ્યારે ગાતી હોઉં અને જે બધી ટ્યુબ્સ એમના શરીરમાંથી જતી હોય ડાયાલિસિસ માટે, પણ જ્યારે મારો હાથ પકડીને એ સ્મિત આપે ને જ્યારે એમનું ગમતું ગીત સંભળાવું ત્યારે મને સૌથી વધારે રોમાંચ, મારે આખા રૂવાટા ઊભા થઈ જાય એ વખતે. અને એટલા સાથે એ લોકોને પીડા થતી હોય તોય સાથે ગાય એ લોકો. એને હમણાં એક સ્પર્શ ફાઉન્ડેશન બીજું ભાવનગરમાં છે, એનામાં કેન્સર પેશન્ટ્સમાં જાઉં તો એ લોકોને મોઢાનું કેન્સર હોય તો અહીં સુધી એ લોકોને સીવેલું હોય, આટલી જ ટ્યુબ હોય તો પણ એ બોલે, બેન તમે ગયું ને મને બળ મળી ગયું, બેન તમે ગયું ને મને બળ મળી ગયું.
હમ
તો કેન્સર પેશન્ટ્સ આવું બોલે ને ત્યારે મને સખત I mean I feel thanksful to God કે મને આ લાયક બનાવી.
એવું જ એકાદું ગીત સરસ અમને પણ ગઈ ગીત અથવા ભજન તમને જે ગમે છે એવું એક અમને અમારા દર્શકોને પણ તમે ગાઈને સંભળાવો.
રાઈટ. હોસ્પિટલોમાં જો મેં સૌથી વધારે ગાયું હોય ને અને જે બળ પૂરું પાડતું હોય એ સ્વર્ગીય શ્રી રિષભભાઈ મહેતાનું ગીત છે. એક બારણું બંધ થયું તો રંજ શું એનો, દ્વાર બીજું ઉઘડવાનું જરા શ્રદ્ધા રાખો, જે બગડ્યું સુધરવાનું શ્રદ્ધા રાખો. ઝાડ ભલે સુકાઈ ગયું હો આખે આખું, મૂળમાં લીલું રહેવાનું જરા શ્રદ્ધા રાખો, જે બગડ્યું સુધરવાનું જરા શ્રદ્ધા રાખો, જે ખોયું તે મળવાનું જરા શ્રદ્ધા રાખો, જે બગડ્યું સુધરવાનું શ્રદ્ધા રાખો.
વાહ વાહ. એટલે મૂળ એવું છે કે આપણા આપણે દરેકે જીવનમાં શ્રદ્ધા રાખવી જોઈએ. એટલે શ્રદ્ધાનું જે બળ છે એમાંથી નવી ઉર્જા અને નવો દિવસ ઉગતો જ હોય છે બધાના જીવનમાં.
બસ, એ સરસ, એકદમ સાચી વાત છે.
એટલે અને અમારે તો તમને ખબર છે એમ કે અમારી તો આ ચેનલનું નામ જ Navi Savar છે.
એબ્સોલ્યુટલી, ક્યા બાત.
<laughs> એટલે નમ્રતાબેન, અમારો પણ એવો પ્રયાસ છે કે ભાઈ સ્વસ્થ સમાજનું નિર્માણ, અને એવી જ રીતે આપ પણ એ સરસ કરી રહ્યા છો, એટલે ખૂબ આજે અમને ખૂબ આનંદ છે.
યસ
અને પરિવારની હવે વાત કરો કે ભાઈ તમારા પતિ, સંતાનો એ બધા જ તમારી આ પ્રવૃત્તિને કેવી રીતે બળ આપી રહ્યા છે?
જી, રાઈટ. મારા હસબન્ડનું નામ છે રોનક શોધન. એ પીએચડી એમણે એટી નાઇનમાં આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સમાં એમણે પીએચડી કર્યું હતું પર્ડ્યુ યુનિવર્સિટીથી, વે બિફોર ટાઈમ.
ઓહો,
એટલે ત્યારે એટી નાઇનમાં when he did his P H D, ત્યારે મને થયું કે આ ભજન ગાતી એક સ્ત્રી અને એક પીએચડી માણસ ક્યાં મેળ થવાનો મારો? પણ એ એટલું બધું મને પ્રોત્સાહન આપે અને કહે કે you are the best, તારે કોઈનાથી કશું ઓછું માનવાનું જ નહીં. એ આ બધી જે શક્તિ મારી ગાડી, નહીં તો મને બોલતા ખરેખર નહોતું આવડતું, but he has always injected power in me and I must say that it's all because of Ronak strength that I can do this.
બરાબર.
અને મારી બંને દીકરીઓ નામ પણ ભગવાને એવા જ આપ્યા અમને, ભક્તિ ને આરાધના.
અરે વાહ વાહ વાહ, ખૂબ સરસ.
એટલે ભક્તિ પણ ખૂબ સુંદર મને પ્રોત્સાહન આપે કે "Mamma, you do your best." અને આરાધના તો હવે મારી સાથે ગાવા પણ માંડી છે.
બરાબર. અરે વાહ, બહુ સરસ.
એટલે એ મને બહુ જ આનંદ છે કે આ લેગસી આગળ ચાલશે. સારેગમથી સારા એનામાં અવાજમાં શાહતા છે, હીલિંગ છે અને પાછી એ પેલા બોલ્સ, ટિબેટિયન બોલ્સનું બી કરે છે, હીલિંગ થેરપી.
અરે વાહ, બહુ સરસ
એટલે આ હીલિંગનું જે કામનેસ અને હીલિંગ મારા સંગીત થકી આપું છું એ વિવિધ રીતે આપી રહી છે અત્યારે.
કામ, બહુ સરસ, બહુ સરસ.
એટલે
નમ્રતાબેન, મેં એકવાર તમારા સોશિયલ મીડિયા પેજ પર એવું જોયું હતું કે એક નાનકડી દીકરી બાંસુરી વગાડતી હતી અને તમારી સાથે સંગત કરી હતી.
હમ
એટલે મને લાગે છે કે તમે એવા નાના અને ઉગતા કલાકારોને પણ પ્રોત્સાહન આપો છો, એ મેં જોયું છે.
મને બહુ જ ગમે ટુ શેરિંગ the stage. મને બહુ જ ગમે કે ટુ બ્રિંગ યંગર, કારણ કે આપણે બધા we have gone through this કે આપણને કોઈક આપણને સેન્ટરમાં લાવતું હતું ને કોઈક બાજુમાં ધક્કો માર, એવું બધું આપણે જોયું જ હોય.
બરાબર છે, બરાબર છે. હા,
પણ મને ત્યારે ક્યારેક બી કોઈ ઉગતો કલાકાર આવે ને ત્યારે હું પહેલાં એને મારી જોડે લઈ જ જાઉં.
અરે વાહ,
અને મુરલી તો ખરેખર ડિઝર્વ્સ it, એનું નામ જ મુરલી છે અને બંસરી વગાડે છે, ગોપીબેન પરીખની ડોટર છે અને ખૂબ સુંદર વગાડે છે.
અરે વાહ, હા હા,
અને જ્યારે મેં કહ્યું તો પહેલાં she was હેઝિટન્ટ, પણ પછી એટલું સુંદર એણે વગાડ્યું ને બધા એને વધાવી લીધી અને મને ગદગદ થઈ ગયો કે that effort made an impact.
વાહ વાહ, ના ના, સરસ. એ નમ્રતાબેન, તમારું માતૃભાષા ગુજરાતી?
આમ જન્મી છું ગુજરાતમાં, વતન ગુજરાત એટલે ગુજરાતી જ છે, પણ born in a Punjabi family એટલે નેમ સેક પંજાબી ખરી.
ગુજરાતી છે, બરાબર છે. Punjabi, અરે હા હા, પણ એવું લાગતું નથી તમારી સાથે વાત કરતા ને તમારો જે આખી આટલી કારકિર્દી જોઈ એ પરથી ખબર નથી પડતી.
એટલે
આજે તમે કહ્યું ત્યારે અમને ખ્યાલ આવ્યો કે ભાઈ તમે એક પંજાબી પરિવારમાંથી આવો છો, પણ બરાબર છે કે ભાઈ ગુજરાતમાં અને અમદાવાદમાં જન્મ્યા હોય એટલે આપણે અમદાવાદી જ કહેવાનું કદાચ વધારે આપણને ગમતું હોય.
યસ,
નમ્રતાબેન, આ તમારી સંગીતની સાથે સેવાનો સમન્વય ખરો, પણ એના થકી બીજી કઈ કઈ પ્રવૃત્તિ કરો છો તમે સંગીતની સાથે સેવાની? કે તમે વોર્ડમાં જાઓ છો અને દર્દીઓ સાથે એમની દર્દ વહેંચો છો, એ સિવાય બીજી કઈ પ્રવૃત્તિ કરો છો?
મેઇનલી તો ઇવન ઇન the gardens, અમે લોકો પરિમલ ગાર્ડનમાં જઈએ ને ત્યારે બહુ લોકોને મૂડ અપ, રોનકની એક એવી ઈચ્છા કે આપણે પરિમલ ગાર્ડનમાં ચાલીએ છીએ તો દરેક ઝાડપાનને thank you કહેવા બી એક કાર્યક્રમ પરિમલ ગાર્ડનમાં કહીએ છીએ, અમે કરીએ છીએ.
અરે વાહ,
ત્યારે ઝાડપાનને thank you, જે ધરતી પર અમે ગાઈ રહ્યા છે એને thank you, સતત આભાર માનવો એ એક મારો અભિગમ છે. એટલે સંગીતથી ખાલી સુરો નહીં પણ એક આભાર વ્યક્ત કરું છું થ્રુ વેરિયસ વડીલોના ગ્રુપમાં અમે જઈએ છીએ, હોસ્પિટલમાં જઈએ, વડીલોના ગ્રુપમાં, સ્કૂલ્સમાં જઈએ, બહુ બધા નાના બાળકોમાં હું પહેલાં શરૂ કર્યું ત્યારે તો હું નર્સરીમાં કરાવતી હતી, એટલે મારા પ્રભુજી નાના છે, એટલે નાનપણથી જો સંસ્કાર આપ્યા હોય ને તો they go a long way.
બહુ સરસ, બરાબર છે. પ્રભુજી નાના, hmm hmm, બરાબર છે.
અને એક વસ્તુ હું શીખવાડું, નાના બાળકોની સ્કૂલમાં જાઉં ને ત્યારે રોજ બોલીને સૂઈ જાઉં, હું એકલી નથી, ભગવાન મારી સાથે છે. એટલે ભગવાન સાથે જ રહેવું પડે, ક્યાં જાય?
વાહ, હમ, બરાબર છે. હા, એટલે આ આ જે શ્રદ્ધા અને સંગીતનો જે વારસો છે એ મને લાગે છે આપણે બાળકોને બહુ નાનપણથી જ આપીએ તો એ એની બહુ જ સરસ અસર થતી હોય છે અને વ્યક્તિના ઘડતરમાં કે એને જ્યારે જ્યારે એની કદાચ શ્રદ્ધા નબળી પડે કે હતાશા નિરાશામાં કદાચ એ બાજુ ધકેલાય તો પછી આ આપણને તરત જ એ એનો હાથ પકડી લે અને એને ઉપયોગમાં એને ઉપર લાવે, કદાચ એવું થઈ શકે.
જી જી, યસ, તરત જ positive. Yes yes yes, absolute,
નમ્રતાબેન, બીજું એક મનમાં છે કે ભાઈ સંગીત થકી તમારામાં તમારા વ્યક્તિત્વમાં શું બદલાવ આવ્યો અને સંગીતની સાથે તમે જ્યારે સેવાને જોડી ત્યારે તમે આખું કેવી રીતે એને જોયું અને તમે એને કેવી રીતે આત્મસાત કર્યું?
રાઈટ. એટલે નાનપણથી જ મમ્મી મને, હું છે ને કોઈને બાળક ના હોય તો એના ઘરે બે રાત મૂકી હોય કે ચલો આમને મમ્મી કહેવાનું ને બે રાત તારે એમની જોડે સૂઈ જવાનું.
ઓ,
એટલે નાનપણથી જ એવી સેવાની ભાવના મારા નાના નાની, મારા મમ્મી એવી સેવાની ભાવના નાનપણથી જ મારામાં નાખી હતી.
હમ હમ,
એટલે પછી મને થયું કે how can I return. પછી નિકિતાથી વધારે દ્રઢ થઈ ગઈ.
હા હા નિકિતા ઘિયા.
બેસણામાં જોઉં ત્યારે વધારે દ્રઢ થઈ ગયું કે આટલું મને આંસુ નથી જોવા, મારે આ લોકોને હસાવા છે. I want to bring a smile.
બરાબર.
એટલે અમે લોકો એક સ્મિત કરીને બી કર્યું હતું, S M I T, SMIT, support mothers in trouble.
hmm.
એટલે જો આપણે મધર્સને હેપી કરીએ ને તો આખો પરિવાર ખુશ થઈ શકે.
ઓ, અરે વાહ,
એટલે એવી રીતે અમે એક અભિગમ મારા હસબન્ડને મેં શરૂ કર્યો હતો.
બહુ સરસ.
સો ફ્રોમ બેસણા, ફ્રોમ these programs, બધા પ્રોગ્રામમાં ફાળો ઉઘરાઈને હોસ્પિટલ્સમાં, દર્દીઓ પાસે, એટલે બધા માટે મને એવું જ છે કે I just feel in lot of strength and make this place a better place.
ઓહો હો,
That's
બરાબર છે. એટલે તમને પણ એના થકી બળ મળતું હોય.
એટલે હવે પછી ડ્યુઅલ બળ મને ક્યારે મળ્યું કે કોવિડમાં બધા કવિયત્રીઓએ મને એમની કવિતાઓ, રચનાઓ મેસેન્જરમાં મોકલી, પુસ્તકો મોકલ્યા, ત્યારે હું બહુ જ કવિતા વાંચવા માંડી.
હમ.
ત્યારે અને કોવિડ વખતે તો આપણું બી હિંમત થોડી નીચે આવી ગઈ હતી.
બરાબર છે. હા, ના ના, સાચી વાત છે.
એટલે પછી જ્યારે મેં કવિતાઓ વાંચીને, લાઈક એક અલ્પા કેલિફોર્નિયામાં રહે છે ને, એણે એક બહુ જ સુંદર કવિતા લખીને મોકલી.
હા હા.
મારા જીવનનો કોરો કાગળ મૂક્યો તારી આગળ, મારા જીવનનો કોરો કાગળ મૂક્યો તારી આગળ, હરી કરી દે માં તારા હેતના હસ્તાક્ષર, હરી કરી દે માં તારા હેતના હસ્તાક્ષર. પછી એણે એક સ્ત્રી સશક્તિકરણ પર બહુ સરસ, નથી હવે તું અબળા, નથી તું બિચારી, કર તારા માનની રક્ષા સ્વયં ઓ નારી. નથી હવે તું અબળા, નથી તું બિચારી, કર તારા માનની રક્ષા સ્વયં ઓ નારી. પછી ઉષા ઉપાધ્યાયજી ખૂબ સુંદર કવિયત્રી, એમણે પણ લખ્યું છે, ન માનો અમે એમ હારી જવાના, અગર આપો પથ્થર તરાશી જવાના, ન માનો અમે એમ. એટલે આવી બધી કવિતાઓ વાંચું ને અનિતાબેન, ત્યારે મને એટલી બધી શક્તિ મળે કે વાવ, કોવિડમાં આમ બધું સ્લો, ઘરમાં જ આપણે રહેવાનું, કંઈ જ બહાર જવાનું નહીં, no intake from the society. એટલે ત્યારે આ બધી કવિયત્રીની કવિતા મને ખૂબ, they give a platform and lot of strength.
સોસાયટી, બરાબર. બરાબર.
અને પછી કમ્પોઝ કરવાનો તો આનંદ જ મળે. એટલે પાંચસો લગભગ કવિતાઓ મેં એ વખતે કમ્પોઝ, મને જ ખબર નથી કેવી રીતે થઈ, પણ it's so many compositions I did.
આનંદ જ, બરાબર. અરે ઓહો, થઈ. બીજું એક એવું સતત જોવા મળે કે તમે જ્યારે તમારા ઘરેથી ગીત સંગીત કરતા હો અને આવું સરસ ગાતા હો છો, ત્યારે એક સરસ લાલો એકદમ સજાવેલા કૃષ્ણ ભગવાનને પણ હું જોતી હોઉં છું, તમારી આગળ પાછળ હોય છે, તો એનું શું રહસ્ય છે?
મને મારો લાલો બહુ જ બહુ જ વાલો, એટલે બાળક હોય ને એવી રીતે જ હું મારી બાજુમાં રહીને બેસું. એટલે આમ જરૂર પડે ને ત્યારે એને પપ્પા બનાવી દઉં અને જરૂર પડે ને ત્યારે બાળકની જેમ એને બેસાડી દઉં. એટલે એ મારો લાલો મારો બિગ સપોર્ટ છે. એટલે એની માટે એક નાની બે લાઈન ગાઈ કરું.
હા હા, ચોક્કસ ગાઓ.
મને લાગે પ્યારો પ્યારો મારો કૃષ્ણ કનૈયો લાલો, મારો વ્રજ લાડીલો શ્યામ દુલારો મોહન મુરલી વાળો, કે મને લાગે પ્યારો પ્યારો મારો કૃષ્ણ કનૈયો લાલો.
સરસ નમ્રતાબેન, આજે તમે અમારા સ્ટુડિયોને એકદમ સંગીતમય અને સાત સુરોથી ભરી દીધો અને તમારા સરસ અનુભવો અમારી સાથે વહેંચ્યા. મને લાગે છે કે આજે અમારા દર્શક મિત્રોને પણ તમારે આ સંગીત અને મને તો સૌથી વધારે એ ગમ્યું કે સંગીત અને સેવાનો જે તમે સમન્વય કર્યો છે એ સમાજ માટે ખૂબ અને રાષ્ટ્ર માટે ખૂબ ઉપયોગી છે અને એક સુંદર પ્રેરણાત્મક સંદેશો આજે તમારા વ્યક્તિત્વ થકી સમાજ સુધી પહોંચવાનો છે. તમે આવ્યા અને અમને ખૂબ અમને પણ બળ મળ્યું છે, એ માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you so much. અને આ એક મોર પીછ મૂક્યું છે ને, એની માટે એક આશિતભાઈનું કોમ્પોઝિશન, પન્નાબેન નાયકની રચના, બે લાઈન ગાઈને આપણે છૂટા પડીએ.
ચોક્કસ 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 ચોક્કસ.
મોર પીછાના મંજીરા વાગે છે, ક્યાંક મીરાબાઈ હોય એવું લાગે, ક્યાંક મીરાબાઈ હોય એવું લાગે, ક્યાંક મીરાબાઈ હોય એવું લાગે.
વાહ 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 વાહ, ખૂબ ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.